જય માતાજી. હું જયગીરી બાપુ ચોટીલા મંદિરેથી. માતાજીની નવરાત્રિનું આગમન થઈ ગયું છે. આજ પેલું નોરતું છે મા ભગવતીનું, મા ચંડી ચામુંડામાનું. અને અહીંયા દુનિયાભરથી યાત્રિકો આવે છે. પવિત્ર સ્થળ છે. મા ભગવતીના દર્શનનો લાભ લે છે. દરેક ભાવિકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. માતાજીના નવલા દિવસ નવ નોરતા છે. માતાજીનો નવે નવ દિવસ શણગાર થાય છે. માતાજીનો રોજે રોજ મા ભગવતીને થાર ધરવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ એટલે ચોટીલાનો મોટો પર્વ, જેને કહેવાય કે ભવ્ય પર્વ કહેવાય, અને ભવ્ય ભાવિકો માના દરબારમાં પધારે છે. તો આપણે નવરાત્રિ દરમિયાન આરતીનો સમય સવારે સાડા પાંચ વાગે છે, સાંજે દિવસ આથમે ત્યારે છે.
ક્યાંથી ક્યાંથી યાત્રાળુઓ આવે છે?
યાત્રાળુ બહાર વિદેશથી પણ આવે છે, ગુજરાતના પણ આવે છે, આઉટ ગુજરાતના પણ આવે છે. દરેક ભાવિકો માતાજીના દરબારમાં માથું ટેકાવી અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ મહેન્દ્રસિંહ ખુમાનસિંહ ચાવડા છે. હું ગામ હરિયાળા, તાલુકો જિલ્લો જિલ્લો ખેડા, તાલુકો ખેડાથી દર સાલ અમે પગપાળા સંઘ લઈને મા ચોટીલાના ધામ આવીએ છીએ. મા ચોટીલા ધામમાં આવવાથી અમને ઘણો આનંદ થાય છે. અમારી દરેક મા ચામુંડા પૂરી કરે, મનોકામના પૂર્ણ કરે છે. અને અમે આટલા સમય પંદર વર્ષથી આવીએ છીએ અમારા સંઘ લઈને, પણ અમને કોઈ પ્રકારની કોઈ તકલીફ પડતી નથી.
કેટલા લોકો સંઘમાં હોય છે અને કેટલા દિવસે પહોંચો છો?
અમે અગિયારસના દિવસે સંઘ લઈ નીકળીએ છીએ. અમારા સંઘની સંખ્યા મિનિમમ દોઢસોથી બસો હોય છે. અમે પા અમે પાંચ દિવસની અંદરમાં ચોટીલાના ધામ પહોંચીએ છીએ અને એકસો ને પાસઠ કિલોમીટર જેવું અંતર થાય છે.
કેટલા દિવસ થાય છે અને કેટલા કિલોમીટર થાય? કેવું લાગ્યું દર્શન કરીને આજે પહેલા નો?
ઘણો આનંદ થયો, ઘણી શ્રદ્ધા છે અમને મા ઉપર, મા કુળદેવી ચામુંડા ઉપર, જે અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે.
અમે રજોડાથી પગપાળા છેલ્લા પંદર વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં ચાર દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા પંદરથી વીસ, એક વીસ પચીસ માણસનો અમે સંઘ છીએ, બરોબર.
પદયાત્રા.
પદયાત્રા કરીએ છીએ. અમને
કેટલા દિવસ થાય છે, કેટલા કિલોમીટર થાય છે?
અમારે ઓછામાં ઓછા એકસો ને પિસ્તાલીસ કિલોમીટર બાવળા જોડે રજોડા ગામથી માતાજીનું મંદિર અહીં ચોટીલા થાય છે. એકસો પિસ્તાલીસ કિલોમીટર અંતર છે અને ચાર દિવસમાં અમે પૂરું કરી દઈએ છીએ.
કેવું લાગ્યું આજે પહેલા નોરતા દર્શન કરીને?
બહુ મસ્ત આનંદ થયો.
બહુ મજા આવી.
માતાની અસીમ કૃપાથી અમને સારું છે બધાને, બરોબર.
ખૂબ દયા.
અને શું કહેશો, માતાજી દરેકની મનોકામના પૂરી કરે છે?
ખૂબ દયા છે માતાજીની. વર્ષોથી માતાજી મનોકામના દરેકની પૂર્ણ કરતા આવ્યા છીએ, બરોબર, અને કરે જ કરે પણ છે.
કેવી ભીડ છે આજે?
મનોકામનાથી.
આજે ભીડ બહુ સારી છે, ઘણો પહેલાં નોરતો છે એટલે ઘણો અહીંયા માણસ આવ્યું છે, બધું પદયાત્રીઓ આવ્યા છે બધાએ.
હું પૂનમ ભાવસાર, મૂળ વતન કચ્છની, પણ અમે ઘણા વર્ષોથી મુંબઈ જ રહીએ છીએ અને કુળદેવી અમારા કુળદેવી છે ચામુંડામાં, અને વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે. માતાજીની અસીમ કૃપા છે અમારી ઉપર. જે મારે પહેલે મારે ખોડાની બે દીકરીઓ છે અને આ ત્રીજો દીકરો છે એ માનતાનો છે, એટલે માનતા એ માતા અમારી શ્રદ્ધા ફળી છે અને દીકરો આપ્યો છે, એટલે માતાજી ઉપર એમ થાય છે હર વર્ષે અમે અહીંયા આવીએ. કોઈ વર્ષ એવું ન જવું જોઈએ કે અમે ના આવીએ. હર વર્ષે અમે આવીએ છીએ અને શાંતિ મળે છે. બસ એમ તો આવાશે ત્યાં સુધી, માતાજી બોલાવશે ત્યાં સુધી અમે હર વર્ષે અમે અહીંયા આવશું.